મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રાંદલમાં અહીંયા દર્શન કરવા માટે.
આ પ્રાગટ્ય સ્થાન છે માતાજીનું, રાંદલમાનું. એ બાપુ, અહીંયા કોઈ પર્યટકો બહારથી આવ્યા હોય તો અહીંયા શું સુવિધા છે? આપણે રાત રોકાવાની કે જમવાની કઈ સુવિધા હોય?
નવચંડી યજ્ઞ થાય છે, સત્યનારાયણ ભગવાનની કથા, ખાલી બોયણી કરવી તો બોયણી થાય છે.
બરોબર. બરોબર. બરોબર.
જે કહે છે બધું થઈ જાય.
બરોબર. તો મિત્રો, અહીંયા માતાજીની સુંદર મૂર્તિ રાખવામાં આવેલી છે.
રાંદલમાં એક પ્રસાદ લેવા.
માની ચુંદડીઓ. હલો મિત્રો, તરબૂચ ખાવા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? મિત્રો, સ્વાગત છે તમારું kathiyawadi camping vlogsમાં. અને આજે અમે જઈ રહ્યા છીએ શ્રી રાંદલમાના દડવા, જે રાંદલમાનું પ્રાગટ્ય સ્થાન છે. અને અમારે આ સાગરભાઈ છે, એના છોકરાની માનતા છે રૂહાનની, તો અમે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અને મિત્રો, તમે પણ વિડીયો પૂરો જોજો, ત્યાં માતાજીના દર્શન કરાવીશ. અને રાજકોટથી તમારે આવવું હોય તો રાજકોટથી ગોંડલ ને ગોંડલથી વાસાવડ, વાસાવડથી તમે રાંદલના દડવા જઈ શકશો. અને દડવા બે છે, એક આટકોટ પાસે છે, એ મોટા દડવા છે, અને અહીંયા જે છે વાસાવડ પાસે એ રાંદલમાના દડવા છે. એટલે બે દડવા છે, એટલે ધ્યાન રાખીને ગોંડલથી તમારે કાયદેસર પૂછવું કે રાંદલમાના દડવા જ આપણે જવાનું છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે અને જો આ બોક્સ ભરીને આખી બોલેરો જાય છે. તાલાળા ગીરની પ્રખ્યાત કેસર કેરી. મિત્રો, આ છે મોવિયા ગામ અને અહીંયા સંતોષીમાનું મંદિર પણ આવેલું છે અને ખાસ હૃદયપુરી બાપુનું મંદિર આવેલું છે. ગોંડલથી 3 કિલોમીટર છે મોવિયા. તો હૃદયપુરી બાપુના દર્શન કરવા માટે એકવાર જરૂરથી આવજો. મિત્રો, આ છે દાવત સોડાવાળાની ફેક્ટરી છે. અહીંયા બહુ મોટી ફેક્ટરી છે. દાવત ઠંડા પીણાની જે આવે છે એ અહીંથી આવે છે. મિત્રો, અહીંયા રોડની બાજુમાં જ શનિદેવનું મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. અમે રોડ ઉપર નીકળ્યા ત્યાં જ રસ્તામાં જ શનિદેવનું મંદિર આવેલું છે, તો આપણે દર્શન કરીએ અને તમે પણ ચાલો, તમને પણ દર્શન કરાવીએ. મિત્રો, કોમેન્ટમાં જય શનિદેવ જરૂરથી લખજો. મિત્રો, તમે શનિદેવના દર્શન કરી લેજો.
અહીંયા હનુમાનજી બિરાજમાન છે. તો મિત્રો અહીંયા એક સુંદર શનિદેવ ભગવાનનું મંદિર આવેલું છે. સામે પણ એક મંદિર બની રહ્યું છે. તો મિત્રો સરસ શનિદેવ ભગવાનનું મંદિર અહીંયા છે. દર્શન કરી લેજો શનિદેવ ભગવાનના. રસ્તામાં અહીંથી નીકળ્યા હતા તો શનિદેવ ભગવાનનું મંદિર આવેલું છે, દર્શન કરવા માટે અહીંયા આવી ગયા. અને અહીંયા બગીચો પણ છે, નાનો એવો બગીચો છે, અહીંયા બેસવાની સગવડતા છે, તમે જોઈ શકો છો. તો આગળ જતા એક નદી આવશે, ભાદર નદી. ભાદર નદી જે છે એ શનિ ભગવાનના બેન છે, એનું નામ છે ભદ્રાવતી, પણ આપણે એને ભાદર નદી શોર્ટ નામમાં કહીએ છીએ. એ ભાદર નદી છે શનિદેવના બેન છે ભદ્રાવતી. તો આપણે એનો પણ હું તમને હમણાં દર્શન કરાવીશ અને એ નદી પણ બતાવીશ. તો ચાલો આગળ જઈએ આપણે. તો મિત્રો આ છે એ ભાદર નદી, જે શનીશ્વર ભગવાન એટલે કે શનિદેવના બેન તરીકે ઓળખાય છે ભદ્રાવતી, અને આપણે એને શોર્ટ નામમાં ભાદર કહીએ છીએ. તમે જોઈ શકો છો બહુ મોટી અને વિશાળ નદી છે. અને આ તરફ એની ડેમ આવે છે ભાદર. આ સાઈડ તમે આવો તો તરબૂચ તમને એકલા જોવા મળશે, બહુ સરસ મજાના તરબૂચ છે. મિત્રો અહીંયા તરબૂચ બહુ મસ્ત આવે અને મીઠા મીઠા, જુઓ તમે. શ્રીનાથગઢની બાજુમાં આગળ જાઓ એટલે ભાદર નદી આવશે અને ભાદર નદીના પુલની બાજુમાં બધાય તરબૂચના એક લાઈનમાં તમે જો 10 થી 20 થડા આવશે. અને અહીંયા તરબૂચ બહુ મસ્ત મળે છે મીઠા. તો આપણે પૂછીએ ભાઈને ભાવ. તરબૂચનો ભાવ મોટભાઈ?
તરબૂચ 20 ના કિલો ભાઈ.
આ ક્યાં કહેવાય?
બાહુબલી.
બાહુબલી.
હા,
અને આ બીજા પૈડા એ બાજુમાં
એ છે બેંગ્લોરી.
બેંગ્લોરી. અને ઓલી બાજુ ઓલા કાબરા છે એ
એ છે રેહાન.
રેહાન. તો આમાં સારા તરબૂચ ક્યાં આવે?
બાહુબલી.
બરોબર.
ખાવામાં મીઠું
તો મિત્રો હવે બાહુબલી મૂવી આવતા તો હવે બાહુબલી તરબૂચ આવવા માંડ્યા. આમ જુઓ તમે, એક નંબર લાલ તરબૂચ છે.
પાણી વાળા મીઠા સારા.
તો મિત્રો અહીંયા ક્યાંક નીકળો ને તમે એટલે આ રોડ ઉપર અહીંથી તરબૂચ જરૂરથી લેજો આ ભાઈ પાસેથી. શું નામ છે ભાઈ?
રવિભાઈ.
રવિભાઈ અહીંયા ઊભા હશે, તમને તરબૂચ તમને આવશે આપશે અને સસ્તા અને સારા આવશે. તો મુલાકાત લેજો રવિભાઈની એકવાર જરૂરથી.
ઘર માથા ખોટું લાગશે.
મિત્રો, અહીંયા તરબૂચ ખાવા બેસી ગયા છે. તડકો છે ખૂબ, એમાં સાગરને બહુ તડકો લાગે.
બહુ મીઠું મોરું.
હલો મિત્રો, તરબૂચ ખાવા. મિત્રો, અમે દડવા પહોંચવા આવ્યા છીએ. મિત્રો, દડવા ગામ પહેલા જ રસ્તો આવશે, ડાબી બાજુ તમારે વળવાનું રહેશે.
જીરો.
ફાઇનલી અમે પહોંચી ગયા છે દડવા રાંદલમાના દર્શન કરવા માટે. તો આપણે જઈએ અને દર્શન કરીએ અને એની બજારો બધું બતાવું તમને. ચાલો.
તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છે રાંદલમાનું મંદિરે.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે રાંદલમાને અહીંયા દર્શન કરવા માટે.
તો મિત્રો, આ છે માતાજીનું મંદિર, તમે દર્શન કરી લેજો. આ પ્રાગટ્ય સ્થાન છે માતાજીનું, રાંદલમાનું. અને દડવામાં મેન મંદિર આ અહીંયા જ છે આપણે. અને બાપુ આ પૂજારી છે. બાપુ, તમારું નામ શું બાપુ?
મારું નામ અરવિંદ પ્રગટ બાપુ ગોસાઈ.
હવે આ કેટલા વર્ષ જૂનું છે મંદિર?
ઘણા વર્ષો થયા. 17મી 18મી પેઢી અમારી પૂજા કરે છે.
બરોબર છે. અને માતાજીનું પ્રાગટ્ય સ્થાન આ છે ને?
માતાજીનું મેન પ્રાગટ્ય સ્થાન.
તો મિત્રો, તમે પણ દર્શન કરવા માટે જરૂરથી આવજો અને બાપુની મુલાકાત લેજો. મિત્રો, રાજકોટથી ગોંડલ ને ગોંડલથી વાસાવડ, વાસાવડથી 5થી 6 કિલોમીટર રાંદલ માતાજીનું દડવા ગામ આવેલું છે. તો ગામની અંદર એન્ટ્રી કરતાં પહેલાં જ તમારે અંદર વળવાનું રહેશે અને અહીંયા આવીને તમને બહુ અલગ અનુભવ થશે, માતાજીના દર્શન થશે. અને અમે પણ અહીંયા આવ્યા હતા. મારા ભત્રીજાનો દીકરો છે, એનો જન્મ થયો હતો, તો માતાજીને પગે લાગવાની માનતા હતી અને અહીંયા ઘણી માનતા આવેલી છે અને માતાજીએ બધાના દીકરા આપેલા છે. અહીંયા આપોઆપ માતાજી રાંદલમાં બેઠા હોય એવું જ અમને ફીલ થાય છે. તો તમે પણ એકવાર જરૂરથી આવજો અને માતાજીના દર્શન કરજો અને બાપુની મુલાકાત લેજો. બાપુ, અહીંયા કોઈ પર્યટકો બહારથી આવ્યા હોય તો અહીંયા શું સુવિધા છે? આપણે રાત રોકાવાની કે જમવાની કઈ સુવિધા હોય?
બે ટાઈમ જમવાની સુવિધા છે, બપોરે અને સાંજે, અને રાત રોકાવાની પણ સુવિધા છે.
હા હા, બરોબર છે. તો મિત્રો, રાત રોકાવાની સુવિધા પણ છે. તમે દૂરથી આવ્યા હોય તો તમારે મને કંઈ રોકાવાની ઈચ્છા હોય તો તમે રાતે પણ અહીં રોકાઈ શકો છો. અને રાત રોકાવા માટે કે કંઈ જરૂર હોય તો બાપુની તમે મુલાકાત લઈ શકો છો અને એની મુલાકાત લેશો તો તમને રોકાવાનું, જમવાની બધી સગવડતા મળી રહેશે. અને અહીંયા બહુ સરસ જગ્યા છે, તમે એકવાર જરૂરથી આવજો. તો મિત્રો, અહીંયા માતાજીની સુંદર મૂર્તિ રાખવામાં આવેલી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા માતાજીના લોટા છે. મિત્રો, તમે અહીંયા આવીને પણ માતાજીના લોટા તેડી શકો છો. અહીંયા બાપુ બધી સુવિધા બધી અહીંયા છે. તમે અહીંયા આવીને પણ પૂજા પણ કરી શકો છો. જય માતાજી બાપુ.
જય મા.
બહારથી કોઈ વ્યક્તિ આવ્યો હોય ને એને અહીંયા લોટા તેડો હોય તો અહીંયા?
હા, બધી સુવિધા છે. ફોન કરીને નામ લખાવી દેવાનું.
બરોબર છે. બાપુ, તમારા મોબાઈલ નંબર બોલો ને.
9925667404.
તો મિત્રો, તમે આવ્યા પહેલાં તમારે કોઈ પણ કામ, પૂજા વિધિ કે લોટા તેડવાના હોય તો તમે એકવાર અહીંયા પહેલાં બાપુને રિંગ કરીને નામ લખાવી દેજો, એટલે તમારું એ ટાઈમે જે તમે આવવાનો એ ટાઈમે તમારો વારો આવી જાય અને તમારો અહીંયા જે કાંઈ તમારે અહીંયા લોટા તેડવા હોય કે માતાજીની પૂજા યજ્ઞ જે કાંઈ કરવું હોય, બાપુની મુલાકાત લેજો અને તમને બધું અહીંયા વ્યક્તિ સમજાવી દેશે. અને એકવાર જરૂરથી આવજો માતાજીના દર્શન કરવા માટે. તમારું નામ?
મુકેશ બાપુ, જય માતાજી.
આ મુકેશ બાપુ છે. તમારું નામ બાપુ?
જય માતાજી.
જય માતાજી. બાપુ, લોટા તેડવા એના સિવાય બીજું કઈ શું કરવાનું?
નવચંડી યજ્ઞ થાય છે, સત્યનારાયણ ભગવાનની કથા, ખાલી ગોયણી કરવી હોય તો ગોયણી થાય છે, જે કહે છે બધું થઈ જાય.
બરોબર બરોબર, બરોબર બરોબર.
આપણી જે ઈચ્છા હોય.
મિત્રો, તમારી જે ઈચ્છા હશે ને એ અહીંયા માતાજીના સ્થાનમાં પૂર્ણ થઈ જશે. તો તમે એકવાર જરૂરથી અહીંયા આવજો. મિત્રો, આ છે અમારા રૂહનભાઈ. રૂહન, તો મિત્રો અહીંયા જે કોઈ લોકોએ માનતા કરી હોય એ અહીંયા માનતામાં એક સામે એક સાઈડ બાળકને મૂકે છે અને એક સાઈડ સાકરની માનતા માની હોય એટલે એને ભારોભાર જોખીને અહીંયા માનતા ઉતારે છે. તો જો રૂહનને બેહાડવામાં આવ્યો છે, ઉડાઈ દે. તો મિત્રો જો આવી જ રીતે અહીંયા માનતા ઉતારવામાં આવે છે, બાળકની ભારોભાર સાકર જોખવામાં આવે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો દર્શન કરી લેજો માતાજીના. તો મિત્રો આ છે પ્રસાદ ઘર, એટલે કે અન્નક્ષેત્ર કયો કે પ્રસાદ ઘર કયો. અહીંયા બધા પ્રસાદ લેવા માટે બધા માણસો આવે છે. આજે તો શું હોય, આડા દિવસે માણસો ઓછા હોય, પણ રવિવારે, ખાસ કરીને રવિવારે એટલું માણસો અહીંયા જમે છે. તમને આવશો ને તમે જોશો ને તો તમને અંદાજ આવશે કે અહીંયા કેટલી ટ્રાફિક હોય છે. અને જો જમણવારમાં જો અત્યારે ચાલુ જ છે, અત્યારે માણસો કોઈ નથી તમને દેખાતા અહીંયા, પણ અહીંયા તૈયારી ફૂલે ફૂલ છે. એક વ્યક્તિ આવ્યો હોય તો ભલે, 10 વ્યક્તિ આવ્યો હોય તો ભલે. અહીંયા જમવામાં તમે જોઈ શકો છો, આમાં ખીર છે, આમાં રોટલી રાખેલી છે, આમાં ગુંદી છે, ગાંઠિયા છે, શાક છે. એટલે અને આ બધા મિત્રો અહીંયા સેવા આપે છે. તો સરસ કહેવાય, જુવાનડા બધા સેવા આપતા હોય તો બહુ સારું કહેવાય, નકર અત્યારે પાસે કોઈની પાસે ટાઈમ હોય છે. તો મિત્રો અહીંયા તમે આવો ત્યારે પ્રસાદ ઘરે પ્રસાદ લેવા માટે જરૂરથી આવજો. આ મિત્રો બધા અહીંયા સેવા આપે છે મિત્રો, તો આપણે પણ અહીંયા પ્રસાદ લેશું. આયોજક છે એના બધું આટલું આયોજન કરે છે. ખાસ તો મંદિરની જગ્યાએ બધું પણ હોય, પણ જમણવાર ભોજન આપવું એ આપણે કાઠિયાવાડની એક પરંપરા છે. અને પાણી અને ભોજન તો કાઠિયાવાડમાં તમને ગમે ત્યાં જાશો એટલે મળી જ રહેશે. તો મિત્રો અહીંયા એક આ નવું રહ્યું છે, એ ભોજનાલય છે. એટલે એ જગ્યામાં માણસો રવિવારના દિવસે કે તહેવારના દિવસે, એટલે આ વધારાની જગ્યા અત્યારે કરવી પડી છે. અને આ બધું જુઓ તમે, તૈયારી થઈ રહી છે. કોઈ પણ માણસ આવે તો ભૂખ્યું ન જવું જોઈએ અને કોઈ પણ માણસને એવું ન લાગે.
ઉતારા માટે વ્યવસ્થા.
હા, ઉતારા માટે પણ વ્યવસ્થા અહીંયા હાઈ ક્લાસ કરેલી છે. અહીંયા જો કંઈ પ્રસંગ હોય તો પણ અહીંયા પણ તમે જુઓ કેવડી મોટી જગ્યા છે.
તો મિત્રો અહીંયા પ્રસાદ લેવા માટે બધા બેસી ગયા છે, તમે જોઈ શકો છો. સાગરભાઈ પણ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. જય રાંદલમાં.
રાંદલમાં એ પ્રસાદ લેવા ખીર છે, બુંદી છે, ગાંઠિયા છે, બટેટાનું શાક છે અને રોટલી.
ચલો મિત્રો, દર્શન કરી લીધા છે અને પ્રસાદ પણ કરી લીધી છે અને હવે અમે અહીંથી નીકળી રહ્યા છીએ. તો તમને પણ દર્શન કરવાની મજા આવી હોય, તમે પણ સરસ દર્શન કર્યા હોય તો જય રાંદલમાં જરૂરથી લખજો કોમેન્ટમાં. અને આવા જ વિડીયો આપણે બનાવતા રહીશું અને સપોર્ટ આપતા રહેજો મિત્રો. તો મિત્રો અહીંયા જો દુકાનો આવેલી છે અને આમાં તમે નાની નાની ખરીદી કરી શકો છો. અને ફોટો, છબી, પુસ્તક ને ઘણી બધી વસ્તુઓ છે, તો તમે અહીંયા આવીને ખરીદી પણ કરી શકો છો. શકો છો માની ચૂંદડીઓ. તો મિત્રો અમે માતાજીના દર્શન કરી લીધા છે અને પ્રસાદ પણ કરી લીધી છે અને હવે અહીંથી નીકળી રહ્યા છીએ અમે. તો જો વિડીયો જોતા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય રાંદલમાં જરૂરથી લખજો. અને આવા જ વિડીયો આપણે બનાવતા રહીશું. આપણો કોન્ટેન્ટ છે કેમ્પિંગનો, પણ માતાજીના દર્શન કરવા, કેમ્પિંગ કરવું અને બહાર ફરવા જવું, ટ્રાવેલિંગ, એ બધું આમાં આવશે. તો આગળ પણ વિડીયો તમે જોતા રહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કહેજો. અને હવે વિડીયોને વિરામ દઈએ, તો આવજો.